જય સિયારામ મિત્રો, રામાયણના સર્ગ એકાવનમાં તમારું સ્વાગત છે. રાજસભામાં હનુમાન રાવણનો શિખામણ, રામ સાથે વેર કર્મા. હનુમાને પોતે રામચંદ્રજીનો દૂત હોવાની ઓળખ આપતા રાવણના મનમાં ધ્રાસકો પડ્યો. છતાં હનુમાન શું હિતવચનો કહે છે તે સાંભળવાને રાવણ તત્પર થયો. હનુમાન નીડરપણે રાવણને અર્થપૂર્ણ વચનો કહેવા લાગ્યો કે હે રાજન, દશાનન રાવણ વાનરરાજ સુગ્રીવ તથા ક્ષેમ કુશળ પૂછાવીને તારે માટે હિતવચનો કહેવડાવ્યા છે. તું સાંભળ. તેનો સંદેશો ધર્મ અર્થયુક્ત છે. આ લોક કે પરલોકમાં હિતૈષી છે. અયોધ્યામાં ઈક્ષ્વાકુ વંશમાં એક અતિ તેજસ્વી ધર્માત્મા સત્યવચની રાજા દશરથ થઈ ગયા. તેને ચાર રાજકુમારો રામચંદ્રજી, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન. રામચંદ્રજી પિતાના વચનના પાલન કરતા અને ધર્મ માર્ગને અનુસરનારા. તેમનો રાજ્યાભિષેક થવાનો હતો, પણ કૈકેયી માતાના વચનથી દશરથ રાજાને તેમને ચૌદ વર્ષ વનવાસ આપ્યો અને તેઓ દંડકારણ્યમાં પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સહિત આવ્યા. સીતા જનક રાજાની પુત્રી છે. તે તથા સાવકા ભાઈ લક્ષ્મણ પણ રામજી સાથે વનવાસમાં વલ્કલ ધારણ કરી અને નીકળ્યા. તેઓ ફરતા ફરતા દંડકારણ્યમાં આવ્યા. પંચવટીમાંના પ્રદેશમાં આશ્રમ બાંધી અને વસવાટ કર્યો. થોડા વખત પછી સીતાજી અહીંથી ગુમ થયા છે. સીતાજીની શોધ કરતા કરતા રામ લક્ષ્મણ ઋષ્યમૂક પર્વત પર આવ્યા અને અહીં તેની સુગ્રીવ સાથે મૈત્રી થઈ. સુગ્રીવ રામચંદ્રજીને સીતાજીની શોધમાં મદદ કરવાની અને રામે સુગ્રીવને કિષ્કિંધાનું રાજ્ય અપાવવાની પ્રતિજ્ઞા કરી. રામે પછી કિષ્કિંધાની ગાદી પર સુગ્રીવનો રાજ્યાભિષેક કર્યો અને તેને વાનર રીંછોનો રાજા બનાવ્યો. તે પછી વાનરરાજ સુગ્રીવ અને રામચંદ્રજી ચારે દિશા વાનરોને એકત્રિત કરી સીતાજીની શોધ કરવા દસે દિશામાં મોકલ્યા છે. હજારો વાનરો સીતાને શોધવા આકાશ પાતાળ એક કરી રહ્યા છે. કેટલાક વાનરો ગરુડ વેગી તો કેટલાક વાયુ વેગી છે. તેમાંના એક હું હનુમાન છું. હું વાયુદેવનો ઔરસ પુત્ર છું. સીતાજીની શોધમાં સો યોજન સમુદ્ર પાર કરી અને તારા દર્શન કરવાને અહીં આવ્યો છું. તો આમ તો તપસ્વી છે, ધર્મનો મર્મ જાણે છે. તારી અશોક વાટિકામાં તે સીતાજીને રાખ્યા છે તે ઘણું અયોગ્ય છે. સીતાનું અપહરણ કરી તે તારે હાથે તારી ઘોર ખોદી છે. તે આમ તો અખૂટ સંપત્તિ મેળવી છે. તું દુષ્ટ છે છતાં તપસ્વી પણ છે, માટે તારી પર સ્ત્રીને કબજામાં રાખવી યોગ્ય નથી. માટે તેને રામજીને સોંપી દે. મેં જાતે સીતાજીના દર્શન કર્યા. અત્યાર સુધીમાં તેમની માહિતી મળી નથી, પણ હવે તેમનો પતો મળ્યો છે. રામજી અને લક્ષ્મણ અહીં સેના સાથે આવી અને સીતાજીને લઈ જાય છે. તે પહેલા તું જાતે તેમને મુક્ત કરી દે. રામજીની ઈચ્છા પ્રમાણે લક્ષ્મણે ક્રોધપૂર્વક મૂકેલા બાણો સામે દેવા કે અસુરો કોઈ રહી ટકી શકે તેમ નથી. ત્રિલોકમાં એવો કોઈ નથી કે જે રામજીની ઈચ્છા વિરુદ્ધ સુખેથી રહી શકે. માટે મારું માન અને રામચંદ્રજીને સીતાજીને સોંપી દે. તારી વાટિકામાં રહેલા સીતાજી પતિવ્રતા અને સાધ્વી છે, તપસ્વીની છે. તારા તપના પ્રભાવથી તે આજ સુધી ઘણા સુખો ઐશ્વર્યો ભોગવ્યા. હવે સીતાજીના હરણના દુષ્ટ કર્મના ફળ પ્રભાવથી તે આજ સુધી ઘણા ભોગવનારો વારો આવે છે. હે રાવણ, હું ધારું તો તારી લંકાનો એકલે હાથે નાશ કરી શકું તેમ છું, પરંતુ મને રામજીએ તેવી આજ્ઞા આપી નથી. તે જાતે જ દુશ્મનને યોગ્ય દંડ આપશે. સુગ્રીવ કંઈ દેવ, અસુર, યક્ષ કે રાક્ષસ નથી, તે તો વાનરનો રાજા છે. રામજી મનુષ્ય છે. તે વરદાન માંગતી વેળાએ મનુષ્ય ન ગણકાર્યા નથી. પણ તું હવે પ્રાણને શી રીતે બચાવી શકશે? તારા અધર્મના ફળ ભોગવવાનો વારો આવે છે. હજી કંઈક સમજ. સીતાજીને તેજથી તારી સમગ્ર લંકા નગરી બળીને ખાખ થઈ જશે. શ્રી રામ તો ત્રિલોકનો પણ નાશ કરી દે છે, તેને પુનઃ તેનું નિર્માણ કરી શકે તેમ છે. જનસ્થાનમાં ખર વગેરે સહિત ચૌદ હજાર રાક્ષસોનો તેમણે એકલે હાથે સર્વનાશ કર્યો છે. તો પછી તારા જીવવાનું તો શું ગજુ છે? સીતારૂપી કાળપાસને તે તારે હાથે જ તારા ગળામાં નાખ્યો છે. હજી તું તારા હિતનો વિચાર કર. તારા તારા મિત્રો, સગાવાલા, મંત્રીઓ, ભાઈઓ, પુત્રાદિ કુટુંબ વગેરે સ્ત્રીઓ અને સમસ્ત લંકાના હાથે કરી અને નાશ ન કર. શાર્દુલ રામજીનું અહિત કરી અને તારે માટે જીવવું મુશ્કેલ છે. હનુમાને કહેલા હિતકારી વચનો રાક્ષસ રાજ રાવણને અપ્રિય લાગ્યા. તેને માથે મોતનું કાળચક્ર ભમી રહ્યું હતું. ક્રોધને લીધે તેની આંખો ચકડવકડ ફરતી હતી. તેણે પોતાના રાક્ષસ સૈનિકોને હનુમાન વધ કરવાની કઠોર આજ્ઞા આપી. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો એકાવનમો સર્ગ સંપૂર્ણ. સર્ગ બાવનમો. રાવણનો કોપ, વિભીષણની શિખામણ, દૂતોનો વધ થાય નહીં. હનુમાનજીના હિતસ્વી વચનો અહીં ગણકારતા કોપાયમાન થયેલા રાવણે સૈનિકોને વધ કરવાની આજ્ઞા આપી. હું તો દૂતોનું કાર્ય કરવા આવ્યો છું એવું હનુમાને કહેવા છતાં રાવણે દૂતોનો વધ કરવાની આજ્ઞા આપી. પણ સભામાં બેઠેલા રાવણના મોટા ભાઈ વિભીષણને આવી અધર્મયુક્ત આજ્ઞા ગમી નહીં. આવો અધર્મ થતો રોકવા માટે પોતે શું કરી શકશે તેનો વિભીષણ વિચાર કરવા લાગ્યો. તેણે લંકેશને કહ્યું કે હે રાજન, ક્ષમા કરજો, પણ શ્રેષ્ઠ રાજાઓ કદી પણ દૂતોનો વધ કરતા નથી. પરાક્રમી રાજા લોકાચાર વિરુદ્ધ વર્તે એ અધર્મ ગણાશે, નિંદ્ય કર્મ ગણાશે. તમે તો વિદ્વાન તપસ્વી પણ છો, માટે સાર સારનો વિચાર કરવો તો સારો. શાસ્ત્રમાં દૂતને જ દંડ આપવાનું કહ્યું તે જ દંડ આપો. વિભીષણના વિરોધી વચનો સાંભળી અને ક્રુદ્ધ થયેલા રાવણે કહ્યું કે મેં સમજીને જ સજા કરી છે. પાપીનો વધ કરવામાં કોઈ પાપ નથી થતું. આ દુષ્ટ વાનરે તો મારી અશોક વાટિકાને પ્રદવાન ચૈતન્ય પ્રાસાદ અને મારા પુત્ર સહિત હજારો રાક્ષસ સૈનિકોના નાશ કર્યો છે. તેનો વધ નહીં કરું તો શું તેનું ફૂલમાળા પહેરાવીને સન્માન કરું? રાવણના આવા અધર્મયુક્ત વચનો સાંભળી અને બુદ્ધિચાતુર વિભીષણે તેને પુનઃ કહ્યું કે હે રાજન, સ્વામીની આજ્ઞા પ્રમાણે આવેલા દૂતોનો નાશ કરવાનું ધર્મ કાર્ય ગણાય નહીં. તેણે આપણા રાજ્યમાં ભારે નુકસાન કર્યું છે તે ખરું, પણ દૂતનો વધ એ ધર્મ વિરુદ્ધ અને અનાયુક્ત છે. દૂત માટે શાસ્ત્રોમાં નાગ, અંગ છેદન, ફટકા મારવા, શિર મુકુટ ડામ દેવું વગેરે પણ વધ કરવાનું ક્યાંય જણાયું નથી. તેનો વધ કરવાથી તમને કોઈ લાભ થવાનો નથી. ખરી વાત તો એ છે કે આ વાનરને દૂત તરીકે મોકલનાર રામ લક્ષ્મણને આપણા દૂતો બંદીવાન બનાવીને અહીં લઈ આવે તો તે વધુ યોગ્ય છે. વિભીષણના આવા હિતકારી વચનો સાંભળી અને રાવણ જરા શાંત થયો અને અંતે તેણે વિચાર કરી અને તેનું સૂચન સ્વીકારી દૂત હનુમાનના વધ કરવાનો નિર્ણય પાછો ખેંચી લીધો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો બાવનમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ત્રેપનમો. સળગતા પૂંછે હનુમાન લંકામાં ફર્યા. મોટા ભાઈ વિભીષણના હિતકારી વચનો સુણી અને રાક્ષસરાજ રાવણે તેને કહ્યું કે ભાઈ વિભીષણ, તારું કહેવું યોગ્ય છે. દૂતને હણવાનું અયોગ્ય ને નિજ્ય કાર્ય કરવાને બદલે વાનરને હંમેશા પોતાનું પૂંછડું ઘણું વહાલું હોય છે. તે પૂંછડાથી જ શોભે છે. તેથી તેને પૂંછડું સળગાવો કે જેથી તે જીવવા બચાવવાને અહીંથી નાસી જશે. આમ કહી રાવણે સેવકોને આજ્ઞા આપી કે આ દુષ્ટ વાનરના પૂંછડાને બાળો અને તેને સળગતે પૂંછડે લંકા નગરીમાં ફેરવો. તે જ્યારે તેના સ્વામી પાસે જશે ત્યારે તેના સગાવાલા, મિત્રો વગેરે તેને કૃશ અને કદરૂપો થયેલો જોશે. આ પ્રમાણે રાવણે આજ્ઞા થતા ક્રૂર સ્વભાવના રાક્ષસો હનુમાનના પૂંછડાને વીંટળાયેલા માટે જૂના લુગડાના ગાભા લઈ આવ્યા. બીજા રાક્ષસો તેલ ભરેલું મોટું વાસણ લઈ આવ્યા. રાક્ષસો પૂંછડા પર ગાભા વીંટળાતા ગયા તેમ તેમ હનુમાનનું પૂંછ વધારતા ગયા. આખરે તેઓ થાકી ગયા. પછી તેમણે પૂંછડાના ગાભાઓમાં તેલ સિંચ્યું. પૂંછડું તેલથી તરગાર થતા સૈનિકો તેને સળગાવ્યું. જોત જોતામાં તો પૂંછડું ભડભડ બળવા લાગ્યું. ત્યારે ઈર્ષા અને ક્રોધથી યુક્ત હનુમાન ત્યાં ઉભેલા રાક્ષસો પર પોતાનું સળગતું પૂંછડું ઝપટાવા લાગ્યા. આથી સેવકો હનુમાનને દોરડાથી મજબૂત બાંધી અને થાંભલા સાથે બાંધી દીધા. હનુમાને જાણી બુજીને આ બધું થવા દીધું હતું. જો તેમણે ધાર્યું હોત તો તે બંધન તોડી અને બધા રાક્ષસો પર તૂટી પડ્યા હોત, સૌને હણી નાખ્યા હોત, પણ અત્યારે તેમનું કરવાનું શક્ય નહોતું. તેમણે આ અપમાન ચૂપચાપ સહન કર્યું હતું. હજી તેમણે લંકા નગરીનું નિરીક્ષણ કરવાનું હતું. સળગતા પૂંછડાવાળા હનુમાનને લઈ અને રાક્ષસો લંકા નગરીમાં ફરવા નીકળ્યા. તેઓ મોટેથી શંખ ભેરી વગાડતા બોલતા હતા કે રાજદ્રોહની આવી શિક્ષા થાય છે. હનુમાન આનંદથી લંકામાં બીજાસ્ત થઈને ફરતા હતા. ફરતા ફરતા હનુમાને લંકાની આખી રચના જોઈ લીધી. સાત માળના મકાનો, મંદિરો, શેરીઓ, પોળો વગેરે જોયા. રાક્ષસો રાજમાર્ગો પર ઠેર ઠેર બોલતા હતા કે આ શત્રુનો ગુપ્ત દૂત છે, તેથી રાજાજ્ઞાથી એને આવી શિક્ષા થઈ છે. જ્યારે હનુમાન ના પૂંછડાને અગ્નિથી સળગાવવામાં આવ્યો ત્યારે તે કદરૂપા ચહેરાવાળી કેટલીક રાક્ષસીઓ સીતાજી પાસે જઈ તેમને આ સમાચાર કહ્યા કે હે સીતા, તે જે રાતા મોંવાળા વાનર સાથે વાર્તાલાપ કર્યા હતા તે વાનરને રાવણની આજ્ઞાથી પૂંછડે સળગાવી અને લંકામાં ફેરવવામાં આવે છે. રાક્ષસીઓના આ ક્રૂર વચનો સાંભળતા જ સીતા માતા અત્યંત શોકગ્રસ્ત થઈ ગયા અને હનુમાનનું મંગલ થાય તે માટે અગ્નિદેવની પ્રાર્થના કરવા લાગ્યા. તેઓ સ્તુતિ કરતા બોલ્યા કે હે અગ્નિદેવ, જો મેં મારા પતિની સાચા દિલથી સેવા કરી હોય, પતિવ્રત પાળ્યું હોય તો તમે હનુમાનને પૂંછ પર શીતળતા જો. સીતાજી અગ્નિદેવને આવી પ્રાર્થના કરી ત્યારે ભડભડ થતો અગ્નિ જાણે સીતાને કહેતો હતો કે હું હનુમાનને પીડા નહીં કરું.
એમ કહેતો હોય કે તેમ બળવા લાગ્યો. અગ્નિનો મિત્ર અને હનુમાનનો પિતા વાયુ પણ શીતળ થઈ અને વાવા લાગ્યો. પોતાના અગ્નિથી કશી પીડા નહોતી થતી તે જોઈ હનુમાનને વિચાર આવ્યો કે આટ આટલો ભડભડ અગ્નિ પૂંછડે બળે છે છતાં હું કેમ દાઝતો નથી? મને કેમ કંઈ પીડા થતી નથી? પૂંછડા પર જાણે બરફ મૂક્યો હોય તેવી તેને ઠંડક લાગે છે. સીતાજીની દયા, રામજીનો પ્રભાવ, મારા પિતા વાયુની મૈત્રી, અગ્નિ મને બળતો નહીં હશે. પોતાને અગ્નિથી કશી પીડા નહોતી થતી તે જોઈ અને હનુમાનને વિચાર આવ્યો કે આવો ભડભડ અગ્નિ પૂંછડે બળે છે છતાં હું કેમ દાઝતો નથી? આવો વિચાર કરીને હનુમાને જોર કરીને બધા બંધનો તોડી નાખ્યા. તેમનું આ સાહસ જોઈ અને તેમની સાથેનો રાક્ષસ ગભરાઈ ગયા. હનુમાન મોટી ઘર્ષણા કરતા કૂદ્યા અને દરવાજા પર ચડી ગયા. દરવાજાની મોટી ભૂંગળ લઈ અને તેમણે પોતાની સાથેના રાક્ષસોનો નાશ કર્યો. કપિવર વારંવાર લંકા સામે નજર નાખતા હતા. તેઓ મધ્યાહન સૂર્ય સમા શોભતા હતા. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો ત્રેપનમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ચોપનમો. હનુમાને કરેલું લંકાદહન. ઉત્સાહમાં આવેલા કપિશ્રેષ્ઠ હનુમાન લંકા નગરીને જોતા જોતા વિચારવા લાગ્યા કે રાક્ષસોનો વધુ સંતાપ થાય તેવું કાર્ય કયું કાર્ય કરવાનું બાકી રહ્યું છે? રાવણ સહિત બધા રાક્ષસો મારા પરાક્રમોથી ગભરાઈ ઉઠ્યા છે. ભલે પણ મારે તેઓ ત્રાહ્ય પોકારે તેવું કંઈક કરવું જોઈએ અને એ કાર્ય કે લંકા દહન, આ દુર્ગંધનો નાશ કરવાથી મારો શ્રમ સફળ થશે. મારા પૂંછડાનો અગ્નિ મોટા મદિરાનો દહનથી તૃપ્ત કરવો જોઈએ. આમ વિચારીને હનુમાન પોતાના સળગતા પૂંછડાથી ભવનો પર ઠેકડા મારી અને ગૃહો બાળવા લાગ્યા. મંદિરો બાળ્યા. પ્રહસ્ત, વજ્રદંષ્ટ્ર, ઇન્દ્રજીત, જંબુમાલી વગેરેના ભવનો બાળ્યા. ફક્ત ધર્માત્મા વિભીષણનો મહેલ જ તેમણે બાકી રાખ્યો. હનુમાનનો વેગ ક્રોધ એટલો પ્રબળ હતા કે લંકાના અનેક ગૃહો, મંદિરો, ભવનો જોતજોતામાં બળી અને ભસ્મીભૂત થઈ ગયા. તેમાં વળી વાયુ પ્રચંડ વાવવા લાગ્યો અને અગ્નિએ જોર પકડ્યું. રાક્ષસ અને રાક્ષસીઓ પોતાના ગૃહ અને ભડભડ બળતા જોઈ અને બુમરાણ મચાવતા હતા. ત્યાં આભ ફાટે, આગ લાગે ત્યાં કોણ કોને બચાવી શકે? ગૃહમાં જડેલા હીરા, મોતી, સુવર્ણ, પ્રવાલ, માણેક વગેરે પીગળી અને રસરૂપે રસ્તા ઉપર વહેવા માંડ્યા. અગ્નિશિખાઓ ઊંચે આકાશને અડતી હતી. ધુમાડાના ગોટે ગોટાઓથી આકાશ છવાઈ ગયું હતું. બળવાન રાક્ષસો પણ દીન બની અને રુદન કરી રહ્યા હતા. રાવણને પણ લાગ્યું કે સાક્ષાત યમરાજ હનુમાન સ્વરૂપે આવ્યા છે અને સુવર્ણ નગરીને બાળી રહ્યા છે. પૂર્વે ભગવાન રુદ્રે ત્રિપુરાસુરના નગર બાળી અને ભસ્મીભૂત કર્યા હતા તેમ હનુમાને સોનાની લંકા બાળી હતી. રાક્ષસો અને તેના કુટુંબીજનો બોલતા હતા કે હા તાત, હા મિત્ર, હા પ્રાણનાથ, અમારા તમામ પુણ્યો ખૂટી પડ્યા. ભલભલા વીર રાક્ષસો હોમાઈ ગયા હતા. રાવણનો મહેલ પણ ભડભડ બળતો હતો તો પણ તેનો અહં ઓગળ્યો નહોતો. આ બધો વિનાશ હનુમાન આનંદથી જોઈ રહ્યા હતા. અશોક વાટિકા અસ્તવ્યસ્ત કરી યુદ્ધના રાક્ષસોને હણ્યા. સુવર્ણની લંકાને બાળી. વાયુપુત્ર શાંત થઈ મનમાં રામચંદ્રજીનું સ્મરણ કરવા લાગ્યા. અંતરિક્ષમાંથી દેવો, મહર્ષિઓ, ગંધર્વો, વિદ્યાધરો સર્વે હનુમાનના અદ્ભુત પરાક્રમો જોઈ અને તેમની પ્રશંસા કરવા લાગ્યા. તેમણે હનુમાન પર આશીષની વર્ષા અગ્નિ જ્વાળાઓમાં લપટાયેલી લંકાને જોઈ અને આનંદ પામેલા હનુમાને પોતાના પૂંછડાનો અગ્નિ સમુદ્રના પાણીમાં બોળી અને હોલવી નાખ્યો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો ચોપનમો સર્ગ સંપૂર્ણ. સર્ગ પંચાવનમો. હનુમાનનો પશ્ચાતાપ, હનુમાનનું પુરાગમન. રાવણની લંકા નગરી ચારે બાજુથી ભડભડી ઉઠી. સર્વે રાક્ષસો ત્રાસી ગયા. તે જોઈને હનુમાન વિચારમાં પડી ગયા કે આ સાહસ કરતા તો કરી નાખ્યું, પણ હવે તેમને પછતાવો થવા લાગ્યો કે લંકા દહન કરીને મેં મોટો અનર્થ કરી નાખ્યો એવું તેઓ બબડ્યા. સાચું જ કહ્યું છે કે ક્રોધ મનુષ્યને ભાન ભુલાવી દે છે, નહીં કરવાના કાર્યો કરાવે છે. ક્રોધીને કાર્ય કાર્યનું સારા ખોટાનું કંઈ પણ ભાન રહેતું નથી. કોશિક માતા પિતા, ગુરુજનો, ભાઈ ભાંડુ વગેરે પણ વધ કરતા ખચકાતો નથી. હું પણ એવો દુષ્ટ બુદ્ધિવાળો થઈ ગયો કે મેં સીતાજીનું રક્ષણ કરવાને બદલે વિના કારણે સમગ્ર લંકાનું દહન કર્યું. આ બધામાં સીતાજી પણ કદાચ દાઝી તો નથી ગયા હોય ને? જો એમ થયું હશે તો મોટો અનર્થ થયો હશે. મેં ક્રોધમાં આવી અને સ્વામીના કાર્યનો નાશ કર્યો. આ મારી ભૂલોનો ભોગ બનવું તે યોગ્ય છે. આ ભડભડતી આગમાં કૂદી પડીને હું મારું બલિદાન આપું તે જ મૃત્યુ પામ્યો હશે. આ રામજી લક્ષ્મણ પણ આઘાતથી મૃત્યુ પામશે. ભરત શત્રુઘ્ન પણ મરણ પામશે. આવા ઈક્ષ્વાકુ વંશનો નાશ થશે. મારે હાથે મોટું પાતક થયું ગણાશે. હું ધર્મનો લોપ કરનાર ગણાઈશ. આમ વિચાર નિરાશમાં ડૂબેલા હનુમાન વિચાર કરી રહ્યા હતા ત્યાં શુભ શુકનો થવા માંડ્યા. તેઓ વિચારવા લાગ્યા કે લંકા આવતી વખતે પોતાને સહ અર્થે મૈનાક પર્વત ઊંચો આવ્યો હતો. સિંહિકા રાક્ષસીઓ આશીષ આપ્યા હતા. લંકિની રાક્ષસો પણ કાર્ય સિદ્ધ થશે એમ કહ્યું હતું. પતિવ્રતા સીતા તો વાટિકામાં જ છે, ત્યાં અગ્નિ જ્વાળાઓ પહોંચી શકે તેમ નથી. તેમના તપનો પ્રભાવ તેમને અગ્નિમાં બાળી શકે નહીં. રાવણની સભામાં મારા પૂંછડાને સળગાવવામાં આવ્યું હતું ત્યારે રામચંદ્રજીના આશીર્વાદ અને સીતા માતાની શુભેચ્છાથી મને અગ્નિ પણ દઝાડી શક્યો નહોતો, બલકે મને શીતળતા લાગતી હતી. હનુમાનજીના આવા તર્ક વિતર્ક કરતા હતા તેમને આકાશવાણી સંભળાઈ કે અહો હનુમાન, રાવણની નગરીને ભસ્મીભૂત કરી નાખી. ખરે જ તેણે દુષ્કર કાર્ય કર્યું છે. લંકામાં મોટા મોટા રાક્ષસો, રાક્ષસીઓ, વૃદ્ધ, બાળકો, સ્ત્રીઓ બુમરાણ મચાવતા આમ તેમ દોડાદોડ કરતા હતા. તેમના રુદનનો પ્રતિધ્વનિ પર્વતોમાં પડે છે. વાટિકામાં શિશિપા વૃક્ષ તળે બેઠેલા સીતાજી ઊની આંચ પણ આવી નથી. તે બતાવે છે કે હવે રામચંદ્રજીનું કાર્ય અવશ્ય સફળ થશે. હનુમાનજીના ગુણગાન પૃથ્વી પર ગવાશે. આકાશવાણી સાંભળીને હનુમાનને અત્યંત હર્ષ થયો. સીતાજીના દર્શન કર્યા પછી જ આ બધા શુભ સમાચાર જણાવ્યા કિષ્કિંધા જવાનું તેમણે વિચાર્યું. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો પંચાવનમો સર્ગ સંપૂર્ણ. હનુમાનનું પુનરાગમન સર્ગ છપ્પનમો. સીતાની આજ્ઞા લઈ હનુમાનનું પાછા વળવું. આકાશવાણી સાંભળી અને હનુમાન વિષાદ ઓછો થયો અને તેઓ ઉત્સાહ આવ્યો. આનંદથી ઉછળતા છલાંગ મારતા તેઓ શિશપા વૃક્ષની નીચે બેઠેલા સીતામાતા પાસે ગયા અને વંદન કરીને કહ્યું કે હે માતાજી, હું આટલો સદભાગી છું કે મેં તમને અહીં ક્ષેમ કુશળ જોયા. રાવણ પ્રત્યેના ગુસ્સાથી પ્રેરાઈને મેં સમસ્ત લંકા બાળી નાખી. તેની ભડભડતી જ્વાળાઓ તો તમે જોઈ જ હશે. તેની ઊની આંચે તમને આવી નથી, તેથી મને ખૂબ સંતોષ આનંદ થયો છે. તમારા પર અગ્નિદેવ, વાયુદેવ અને ઇન્દ્રદેવની મહેર છે. હવે હું શ્રી રામ પાસે પાછો જાઉં તે જ યોગ્ય ગણાશે. કિષ્કિંધા જવાને તત્પર થયેલા હનુમાનને વારંવાર નિહાળતા સીતાજી રામજી પ્રત્યેના સ્નેહને કારણે કહેવા લાગી કે હે ભાઈ, આજનો દિવસ તમે અહીં રહો તો સારું. આજે આરામ કરો, કાલે જજો. તમે પાછા આવશો ત્યાં સુધી મારા પ્રાણ ટકે તે મને લાગતું નથી. મારે હું દાસ કૃશ તો થયેલી જ છું. મારો વિયોગ થતા વધુ પીડા થશે. વળી મને શંકા છે કે મહાબળવાન રીછો તથા વાનરોની સહાય હોવા છતાં સુગ્રીવ તેની સાથે સમુદ્રને શી રીતે તરી શકશે? રાજકુમારો પણ શી રીતે આવશે? સમુદ્ર ઓળંગવાની શક્તિ એક તમારામાં, વાયુદેવ અને ગરુડમાં જ છે. તેથી મારું કાર્ય સિદ્ધ થાય તે માટે મને સંદેહ છે. તમે કયો ઉપાય કરવા ધારો છો? રામજીનું કાર્ય કરવામાં તમે એક જ સમર્થ છો, માટે આ પરાક્રમ તો તમારે હાથે જ થવું ઘટે. સીતાજીના આવા હતાશાભર્યા વચનો સાંભળી અને કપિવર હનુમાન કહેવા લાગે કે માતાજી, તમે અમને વાનરી છો અને સામાન્ય ગણશો નહીં. અમારા સેનાધિપતિ સુગ્રીવ તમારું કાર્ય કરવાને મક્કમ છે. તેઓ અસંખ્ય વાનરોને લઈને અહીં આવશે. રામ લક્ષ્મણ પણ અહીં આવશે જ. રાવણ રાક્ષસો સહિત નષ્ટ ભ્રષ્ટ કરી અને તેમને અયોધ્યા લઈ જશે. માટે હે જનક વિદેહી, તમે શાંતિ રાખો, ધૈર્ય રાખો. રાવણને રણભૂમિમાં રોડીને રામજી તમારો સંતાપ દૂર કરશે. સીતાજીને સાંત્વન આપી અને વંદન કરી હનુમાનજી જવાને તૈયાર થયા. તેઓ હવે રામચંદ્રજીને મળવા અને સીતાજીના સમાચાર આપવાને અધીર થયા હતા. તેઓ લંકાની ઉત્તરે આવેલા અરિષ્ટ પર્વત પર છલાંગ મારતા ચડી ગયા. પર્વત પર ફળફળાદીના વૃક્ષો હતા. મનગમતા ફળો ખાઈ અને તેમણે પોતાની ક્ષુધા સંતોષી અને સાગર પર ઉડવા માટે મોટી ફાળ ભરી. તેના વેગથી અત્યંત ઊંચેરો પર્વત પર આંખોને રસાતળ ઉતરી ગયો. તેના શિખર અને વૃક્ષો કંપીને ધરતી પર પડ્યા. સિંહો મોટી ગર્જના કરવા લાગ્યા. પછી કપિવર હનુમાન ક્ષીર સમુદ્રનું ઉલ્લંઘન કરવાને છલાંગ મારી અને આકાશ ભણી કૂદ્યો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો છપ્પનમો સર્ગ સંપૂર્ણ. સર્ગ સત્તાવનમો. સમુદ્રોલ્લંઘન અને વાનર મિલાપ. હનુમાનજી જાણે પાંખો આવી હોય તેમ તેઓ ક્ષીર સમુદ્ર પર ઉડી રહ્યા હતા. મધ્ય ભાગે આવ્યા ત્યારે તેમને વિશ્રામ કરવા માટે મૈનાક પર્વત જળની સપાટી પર ઉપસી આવ્યો. તેનો આભાર માની હનુમાન પાછા ગરુડ જેવા વાયુ વેગે આગળ વધ્યા અને સમુદ્રને ઉત્તર કિનારા મહેન્દ્ર પર્વત પાસે આવ્યા. અહીં આવતા હનુમાને ગર્જના કરી. બધી દિશાઓ ગજાવી નાખી. તેઓ પોતાના સહચરોના દર્શન કરવા માટે અધીરા બન્યા હતા. સુરા, અંગદ વગેરે વાનરો કે જેઓ સાગર કિનારે બેઠા હતા તેમને હનુમાનની ગર્જના અને ઉરનો સુસવાટો સંભળાયો. વૃદ્ધ જાંબુવાને આ સાંભળી અતિ હર્ષ થયો. તે વાનરોના સમૂહ પાસે જઈ અને કહેવા લાગ્યા કે હે વાનર બંધુઓ, આપણું કાર્ય સિદ્ધ કરી હનુમાન જ આવે છે તેમાં લેશ શંકા નથી. જાંબુવાનના વચન સાંભળી અને કેટલાક વાનરોએ આનંદમાં આવી જઈ અને કુદાકુદ કરી મૂકી. કેટલાક વાનરો ઝાડો પર ચડી અને લાંબી નજરે જોવા લાગ્યા. કેટલાક તો હનુમાન મહેન્દ્ર પર્વત પરથી નીચે ઉતર્યા. એ કેટલાક તો વાનરો તેમની પાસે ફળ ફૂલ ખાઈને ગયા. તેમને ઘેરી વળ્યા. હનુમાને મોટા વૃક્ષના વધારે પાંદડાવાળી ડાળીઓ પર બેસાડ્યા, ફળ વગેરે ધર્યા અને તેઓનો સત્કાર કર્યો. હનુમાને પ્રથમ તો વૃદ્ધ જામવંત વાલીપુત્ર અંગદને પ્રણામ કર્યા. તેઓ ભાવપૂર્વક ભેટ્યા. પછી સીતાજીના સમાચાર પૂછતા હનુમાને કહ્યું કે લંકામાં અશોકવાટિકામાં મેં સીતાજીના દર્શન કર્યા, પરંતુ તેઓ અતિ કૃશ થઈ ગયા છે. ભયંકર રાક્ષસીઓ તેમની ચોકી કરી રહી છે. રામજીના દર્શનની ઈચ્છાથી મસ્તક એક વેણી પહેરી છે. ઉપવાસથી તેઓ નબળા પડી ગયા છે. મેં સીતાજીને જોયા છે. એવી હનુમાનની અમૃતવાણી સાંભળી અને તમામ વાનરો ખૂબ ગેલમાં આવી ગયા. તે કિકિયારી કરવા લાગ્યા. કેટલાક પૂંછડા ઊંચા કરી અને વાંકા ચૂકા કરીને હલાવવા લાગ્યા. કેટલાક કુદાકુદ કરી અને હનુમાનજીને સ્પર્શ કરતા હતા. પછી અંગદે કપિવરને મધુર વચનો કહ્યું કે હે વાનર નર, ઘણા હર્ષની વાત તો એ છે કે વિશાળ ક્ષીર સમુદ્રને ઓળંગી કાર્યસિદ્ધ કરીને તું ક્ષેમ કુશળ રહીને પાછો આવ્યો. બળ પરાક્રમમાં તારા જેવો બીજો કોઈ નથી. તું તો અમારો જીવનદાતા છે. તારી કૃપાથી કાર્ય સિદ્ધ કરી અમે રામજીને મળવા પામીશું. તારી સ્વામી ભક્તિને ધન્ય છે. ધન્ય તારા પરાક્રમ અને ધૈર્યને. તું સીતા માતાને મળ્યો તે ઘણું રૂડું થયું. અત્યંત આનંદિત થયેલા વાનરો હનુમાને લંકામાં કરેલા પરાક્રમો, સીતા માતાની હકીકતો, સમુદ્રોલ્લંઘન વગેરેની વાતો સાંભળવાને અંગદ, જામવંત અને હનુમાને વીંટળાઈ અને સર્ગ અઠ્ઠાવનમો. મહેન્દ્ર પર્વત પર વાનરોની સભા. હનુમાને કરેલું સીતા શોધનો વૃત્તાંત. હનુમાનનું વૃત્તાંત સાંભળી અને સીતાજીની શોધ કેવી રીતે કરી તે વૃત્તાંત વૃદ્ધ જામવને હનુમાને પૂછતા કહ્યું કે હે બંધુ, તે સીતાજીને ક્યાં કેવી રીતે દીઠા? તેઓ ત્યાં શું કરે છે? દુષ્ટ રાવણ તેમના પ્રત્યે કેવો વ્યવહાર રાખે છે? તેમણે તને શું કહ્યું વગેરે વૃત્તાંત અમને માંડીને કહે. વૃદ્ધ જામવંતના વચનો સાંભળી અને હનુમાન રોમાંચ અનુભવવા લાગ્યા. તેમણે સીતાજીને મનોમન વંદન કર્યા અને પોતાનું વૃત્તાંત કહેવા માંડ્યું. હું તમારી નજર આગળ પ્રથમ તો મહેન્દ્ર પર્વત પરથી ઉડી અને આકાશ માર્ગે જતો હતો. મૈનાક પર્વત મને ટેકો આપતા સમુદ્રની સપાટી પર ઊંચો થયો. તેણે મને કાર્યસિદ્ધિના આશીર્વાદ આપ્યા. આગળ વધતા નાગમાતા સુરસાનો મેળાપ થયો. તે તો મને આહાર માટે ગળી જવા તૈયાર થઈ. ત્યારે હું સૂક્ષ્મ રૂપે તેના મોંમાં પ્રવેશી એકદમ બહાર નીકળી આવ્યો. પછી સૂર્યાસ્ત વીતતા હું લંકામાં પ્રવેશ્યો. ત્યારે મને લંકિની દેવીએ અટકાવ્યો. તેના પર મુષ્ટિ પ્રહાર કરી મેં તેને પરાજિત કરી. તેણે મને કહ્યું કે મને વરદાન મળ્યું છે તે આધારે તે મને જીવી જીતી છે. તેથી થોડા વખતમાં રાવણ સહિત તમામ રાક્ષસોનો નાશ થશે. ત્યાંથી હું લંકા નરેશના તમામ મહેલોમાં ઘૂમી વળ્યો. લંકાના તમામ ઘરોમાં તપાસ કરી, પણ ક્યાંય સીતાજી દેખાયા નહીં. પછી હું અશોકવાટીમાં ગયો. ત્યાં અશોક વૃક્ષ પર ચડી ચારે દિશામાં જોવા લાગ્યો તો શિશપા વૃક્ષ નીચે રાક્ષસોથી વીંટળાઈ અને કૃશ કપાવાળા મલિન વસ્ત્રધારી બેઠેલા સીતાજી મને દર્શન થયા. રાક્ષસીઓ તેમને વારંવાર તિરસ્કાર કરી હડધૂત કરતી હતી. સીતાજી મસ્તક પર એક વેણી ધારણ કરી હતી.
તેઓ પૃથ્વી પર શયન કરે છે. રાવણે તેમની પટરાણી બનવા માટે મુદત આપી છે. તેની પૂરી થવાને બે જ મહિનાની વાર છે. રાવણ તરફના ભયને કારણે હવે તેમણે દેહત્યાગ કરવાનો નિર્ણય કર્યો છે. સીતાજીને શીશમા વૃક્ષ પરથી નિહાળતો હતો ત્યારે રાવણ સતી સીતા બેઠા હતા ત્યાં આવ્યો હતો. તેણે આવતો જોઈને ત્રાસ પામેલા સીતા ઉદ્વિગ્ન થયેલા જણાતા રાવણે સીતામાં સામે મસ્તક નમાવીને કહ્યું કે હે સુંદરી સીતા, તું મારા પ્રત્યે માનથી જો. જો હું આને કારણે મારો સ્વીકાર નહીં કરશે તો બે મહિના પછી હું તને મારી નાખી અને તારા રક્તનું પાન કરીશ. સીતાને રાવણે ક્રોધપૂર્વક કહ્યું કે હે નરાધમ, હું રામચંદ્રજીની ધર્મપત્ની છું, મહારાજા દશરથની પુત્રવધુ છું. આવા અયોગ્ય વચનો બોલતા તારી જીભ કેમ કચડાતી નથી? મારા નાથની ગેરહાજરીમાં કપટ કરીને તું મારું હરણ કરી લાવ્યો, તેમાં શી ધાડ મારી? દુરાત્મા, તું રામચંદ્રજીને તોલે આવી શકે તેમ નથી. મારા નાથ તો સત્યવાદી, વચનપાલક, સંગ્રામમાં અજેય અને પરાક્રમી છે. સીતાના વચનો સાંભળી રાવણ ક્રોધથી ભભૂકી ઉઠ્યો. તે સીતાજીને મારવા ઘસી આવ્યો, પણ તેની પત્ની મંદોદરી વચ્ચે આવી તેણે અટકાવ્યો. તેણે સમજાવી અને મહેલમાં પાછો લઈ ગઈ. મરવું પણ રાવણને વશ થવું નહીં તેવો સીતાનો દ્રઢ નિર્ધાર છે. સીતાનો વિલાપ રામ સાંભળી અને ત્રિજટા નામને વૃદ્ધ રાક્ષસે પોતાના સ્વપ્નની અને રાક્ષસ સહિત રાવણના નાશની વાત કરી. પછી હું સીતાજીને મળ્યો અને રામચંદ્રજીનું સઘળું વૃત્તાંત કહી રામજી આપેલી મુદ્રિકા નિશાની તરીકે આપી. તે પછી હનુમાને લંકા બાળી બંદીવાન બનાવ્યા, રાવણને વિભીષણ ઉપદેશ આપ્યો વગેરે હકીકતો સૌને કહી સંભળાવી. તે સૌએ રસપૂર્વક સાંભળી. સીતાજી રામજીને આપવા માટે આપેલ ચૂનામણી પણ હનુમાન સૌને બતાવ્યો અને કહ્યું કે હે ભાઈઓ, રામજીની કૃપા અને તમારા સૌની શુભેચ્છાથી મારા પ્રાણને જોખમે સુગ્રીવનું આ ભગીરથ કાર્ય મેં અખંડ રહીને બજાવ્યું છે. હવે સૌએ સાથે મળી અને સીતાજીને રાવણના પાશમાંથી મુક્ત કરવાની ફરજ તમારે બજાવવાની છે. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો અઠ્ઠાવનમો સર્ગ સંપૂર્ણ. સર્ગ ઓગણસાઠમો. મહેન્દ્ર પર્વત પર વાનરોની સભા, હનુમાનનો વિચાર. હનુમાનજી સીતાની કરેલી શોધ અને લંકામાં કરેલા ઉત્પાતનો વૃત્તાંત કહેતા પુનઃ કહ્યું કે હે વાનર વીરો, સીતાજીના પતિવ્રત અને પતિવ્રતતા જોઈ અને મારું મન અત્યંત પ્રસન્ન થયું છે. સીતાજી માટે રામજીનો ઉદ્યમ અને સુગ્રીવનો ઉત્સાહ યોગ્ય છે. સીતાનું તપ અરુંધતી વગેરે સ્ત્રીઓ સમાન છે. તેઓ ત્રિલોકને પોતાના તપના બળ વડે બાળી નાખી શકે તેમ છે. રાક્ષસરાજ રાવણ પણ અત્યંત તપસ્વી છે, તો સીતાજીનો તેજ અગ્નિ કરતા પણ વધારે છે. હવે જો જામવંત વગેરે વડીલોની આજ્ઞા હોય તો આપણે સીતાજીને લઈને અહીંથી જ પાછા ફરી. પછી રામજી લક્ષ્મણને મળી આ વિશે તમારો સૌનો અભિપ્રાય શું છે? આમી હું તો એકલ પડે જ રાવણનો વધ કરવાને શક્તિમાન છું, પણ તમારા જેવા પરાક્રમી વાનરોની મદદ મળે તો આપણે સૌ ભેગા મળી સર્વે રાક્ષસો સહિત એ મદાધ રાવણનો ખાત્મો બોલાવી દઈએ. યુદ્ધમાં દેવોને પણ હરવાનું મારામાં સામર્થ્ય છે, તો પછી એ નિશાચરની તે શી વિષાદ, એ રાક્ષસોની શી વિષાદ? રાવણ પણ મારા પરાક્રમો જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો છે.
છે. હું તો તમારી આજ્ઞાની રાહ જોઈ રહ્યો છું. હે કપિ શ્રેષ્ઠો, કદાચ સમુદ્ર પોતાની મર્યાદા ચૂકે, મંદરાચળ કાપે તો પણ શૂરવીર જામવંત શત્રુની સેનાથી ડરે તેમ નથી. એકલો અંગદ પણ સૌ રાક્ષસોનો વગેરેનો નાશ કરી શકે તેમ છે. મહાત્મા વાનર પણ એટલા જ શક્તિશાળી છે. મૈંદ અને દ્વિવિદ વાનરો કે અશ્વિની કુમારોના પુત્રો છે, તેઓ પણ સમર્થ છે. જ્યારે મેં એકલા જ આખી લંકા નગરીને બાળીને ખાખ કરી નાખી તો આપણે સૌ ભેગા મળીને તો શું નહીં થાય? લંકામાં અમે રામજી, લક્ષ્મણ, સીતાજી, સુગ્રીવનો જય જયકાર કર્યો છે. હું જ્યારે ત્યાં અશોકવાટિકામાં ગયો ત્યારે મને વાનરરૂપી રાક્ષસ જ ધાર્યો હતો. ગર્વિષ્ઠ રાવણે સીતાને કેદ કરેલા હોવા છતાં પતિવ્રતધારી સીતાજી પણ રાવણને તુચ્છ ગણે છે. સાધ્વી સીતા તો હંમેશા રામજી પર જ અનુરક્ત રહે છે. તેઓ ચિંતામાં દીન બની ગયા છે. તેઓ ફીકા પડી ગયા છે. તેમણે રાવણને વશ થવાને બદલે સુખભોગનો ત્યાગ કરીને બે મહિનામાં જીવિતનો અંત આણવાનો નિશ્ચય કરી બેઠા છે. અત્યાર સુધી રાવણનો નાશ થયો નથી તેનું કારણ તો તેનું તપોબળ જ છે. મહાપ્રયત્ને મેં તેમના વિશ્વાસ પેદા કર્યો છે કે રામ સુગ્રીવની મૈત્રી થયેલી જાણી સતી સીતા અત્યંત આનંદ પામ્યા હતા. અધર્મ આચરવાથી રાવણ તો મૃતવ્રત જ થયેલો છે, તેથી તેને હણવામાં રામચંદ્રજી નિમિત્ત માત્ર જ થશે. તેઓ તેને પલકવારમાં વધ કરી શકશે અને તેના રાક્ષસોનો પણ નાશ કરી શકશે. માટે હવે આપણે શું કરવું ઘટે તેના તમે સૌ ભેગા મળીને વિચાર કરો. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણ સુંદરકાંડનો ઓગણસાઠમો સર્ગ સંપૂર્ણ. સર્ગ સાઠમો. મહેન્દ્ર પર્વત પર વાનરોની સભા, અંગદ તથા જાંબુવાનનો વિચાર. હનુમાને પોતાનું વક્તવ્ય પૂરું કર્યું એટલે અંગદે કહ્યું કે હે વાનરો, મૈંદ અને દ્વિવિદ નામના અશ્વિની કુમારના બંને પુત્રો છે, જેમને બ્રહ્મદેવનું વરદાન છે, એટલે તેમને તો કોઈ હણી શકે તેમ નથી. હું એકલે હાથે આખી લંકાનો નાશ કરી રાવણનો વધ પણ કરી શકું તેમ છું. હનુમાનનું પરાક્રમ તો તમે સૌએ હમણાં જ સાંભળ્યું. આપણી સેનામાં આવા વીર હોવા છતાં આપણે રામચંદ્રજીને જઈને કહીએ કે અમે સીતાજીને જોયા પણ લાવ્યા નથી, યોગ્ય ગણાશે કે ઉડવામાં તથા પરાક્રમમાં તમને કોઈ પહોંચી શકે તેમ નથી. તેથી આપણે સૌ સીતાજીને અહીં લાવી અને પછી રામજી પાસે જઈ તે જ યોગ્ય ગણાશે. આમ તો હનુમાને લંકાનો નાશ તો કરી જ નાખ્યો છે, પછી શું બાકી રહ્યું છે? અંગદના આવા વચન સાંભળી અને વૃદ્ધ જામવંત પ્રસન્ન થઈને કહ્યું કે અંગદ, તું કહે છે ખરો, પણ એમ કરવું યોગ્ય ગણાશે નહીં. આપણે રાક્ષસનો હરાવી અને સીતાજીને લઈ જઈએ તો રામચંદ્રજીને ગમશે? તેમણે તો આપણને સીતાજીની શોધ કરવાનું જ કામ સોંપેલું છે. તેમણે સીતાજીને મેળવવાની પ્રતિજ્ઞા આપણી સૌની સમક્ષ લીધેલી છે. તેઓ તે મિથ્યા નહીં જ કરે. તેથી અંગદનો મત આપણે સ્વીકારી શકીએ નહીં. જો આપણે સીતાની શોધમાં કરી અને લાવીશું તો રામજીની પ્રતિજ્ઞાનો ભંગ થશે. તેઓ ના ખુશ થશે, આપણો પરિશ્રમ વ્યર્થ નીવડશે. માટે આપણે રામચંદ્રજીની સલાહ સંમતિ ખૂબ જ કરવું કલ્યાણકારી થશે. ઇતિ શ્રી વાલ્મીકી મહામુનિ પ્રણીત આદિકાવ્ય શ્રી રામાયણના સુંદરકાંડનો સાઠમો સર્ગ સંપૂર્ણ. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય સિયારામ.